Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બીજા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત વિન્સેન્ટ, ઉપપુરોહિત અને શહીદનું પર્વ ઉજવે છે. આજે કેટલાય લોકોના જીવનમાં ચડતી પડતીનો સામનો કરતા શ્રદ્ધારૂપી તેલ ખૂટી જાય છે અને તેઓ ઈશ્વરથી વિમુખ થઈ જાય છે. એ વેળા એમને ઢંઢોળવા હું શું કરું છું? લોકોને ઈસુનો અનુભવ કરાવવા માટે હું શું કરું છું? સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય 3, કડી 7થી 12.
ઈસુ શિષ્યોની સાથે સરોવર તરફ ચાલ્યા ગયા અને ગાલિલમાંથી પુષ્કળ લોકો તેમની પાછળ પાછળ ગયા. વળી યહૂદિયા, યરૂશાલેમ, અદોમ અને યર્દન પારના પ્રદેશમાંથી તેમજ તૂર અને સિદોન આસપાસના પ્રદેશમાંથી પણ પુષ્કળ લોકો ઈસુ શું કરે છે તેની વાત સાંભળીને તેમની પાસે આવ્યા. ભીડમાં પોતે કચડાઈ ન જાય એટલા માટે ઈસુએ શિષ્યોને એક હોડી તૈયાર રાખવા જણાવ્યું, કારણ તેમણે એટલા બધા માણસોને સાજા કર્યા હતા કે જેમને જેમને કંઈ રોગ હતો તે બધા તેમનો સ્પર્શ કરવા માટે ધસારો કરતા હતા. અશુદ્ધ આત્માઓ પણ તેમને જોઈને પગે પડીને પોકારી ઉઠતા હતા કે,
તું ઈશ્વરનો પુત્ર છે.
પણ ઈસુ તેમને સખત તાકીદ કરતા હતા કે,
હું કોણ છું તે તમારે જાહેર કરવું નહીં.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુની પ્રવૃત્તિઓનો સારાંશ આપવામાં આવ્યો છે. કોઈ એક પ્રવૃત્તિનું વર્ણન કરવામાં આવ્યું નથી. આપણને જણાવવામાં આવે છે કે ઈસુ પાસે કયા કયા વિસ્તારોમાંથી લોકો આવે છે. ગાલિલના લોકો, યહૂદિયાના લોકો, યરૂશાલેમના લોકો મોટેભાગે ઇસરાયેલીઓ છે. અદોમ યરૂશાલેમની પૂર્વમાં આવેલો દેશ છે, જેમાં એસાવના વંશજો વસે છે. એસાવ ઇસરાયેલીઓના પૂર્વજ યાકોબના જોડિયા ભાઈ હતા. યર્દન નદીનો પૂર્વ કાંઠો યર્દન પારનો પ્રદેશ કહેવાતો. આ પ્રદેશમાં બિન ઇસરાયેલીઓ વસતા, જેમાં મોટાભાગના ગ્રીકો હતા. તૂર અને સિદોનના વિસ્તારોમાં મોટેભાગે કનાનીઓ વસતા. ઈસુ માત્ર ઇસરાયેલીઓના જ પ્રભુ નથી, સર્વ માનવીના પ્રભુ છે.
જો કે મોટાભાગના લોકો ઈસુના ચમત્કારોથી આકર્ષાઈને ઈસુ પાસે આવે છે. જો કે એમાં કશું ખોટું નથી. ચમત્કાર ઈસુ ઉપરની શ્રદ્ધાયાત્રાનો પ્રારંભ બની શકે. આજે પણ આપણા તીર્થ સ્થાનોમાં ઠેક ઠેકાણેથી લોકો આવે છે. આપણી સાજાપણાની પ્રાર્થનામાં જુદા જુદા લોકો પધારે છે. મા મરિયમ આ બધા જરૂરિયાતમંદો માટે પ્રાર્થના કરે છે. ઈસુ દરેકને સાજાપણું આપે છે. આજના શુભ સંદેશમાં સાંભળવા મળે છે કે લોકો ઈસુનો સ્પર્શ કરવા એવો તો ધસારો કરે છે કે ઈસુને ભીડમાં કચડાઈ જવાની બીક લાગે છે. આ જરૂરિયાતમંદોમાં અશુદ્ધ આત્માઓનો વળગાડવાળા પણ હતા. અશુદ્ધ આત્મા ઈસુને ઓળખે છે. અશુદ્ધ આત્મા અશરીરી તત્વ છે જે હંમેશા પ્રભુનો વિરોધ કરે છે. પ્રભુ આગળ અશુદ્ધ આત્મા સફળ થઈ શકતો નથી, એટલે તે પ્રભુના સર્જન એવા માનવને હેરાન કરે છે. અશુદ્ધ આત્મા ઈસુ કોણ છે તે જણાવે છે. આ ઓળખ ઈસુના દુશ્મને આપેલી ઓળખ છે. ઈસુ એ ઓળખ સ્વીકારતા નથી. એક દાખલા દ્વારા સમજીએ. કોઈ ભાઈ નશામાં ચકચૂર બનીને મારા વખાણ કરે તો મને એ વખાણનો આનંદ નહીં થાય. બિલકુલ નશો કર્યા વગર જો એ ભાઈ મારા વખાણ કરે તો મને આનંદ થાય. ઈસુનો સ્વીકાર કરીએ, ઈસુની પ્રશંસા કરીએ એ ઈસુને ગમે. જો એ પ્રશંસા ઈસુનો અનુભવ કર્યા પછી, ઈસુના ભક્ત તરીકે જીવન જીવ્યા પછી કરીએ તો. ઈસુ અશુદ્ધ આત્માઓનો વળગાડ પણ ઉતારતા હતા. ઈસુ જ્યાં જતા ત્યાં લોકો પહોંચી જતા, કારણ ઈસુની હાજરી રોગ નિદાન કરે છે, અશુદ્ધ આત્માને ભગાડે છે, પાપની માફી આપે છે, અંધશ્રદ્ધા અથવા અશ્રદ્ધાનો અંધકાર દૂર કરે છે. જ્યાં ઈસુ છે ત્યાં આનંદ, પ્રેમ અને શાંતિ છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, પ્રભુ. તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે. મને બચાવવા ભક્તિ આપવા, મને બચાવવા ભક્તિ આપવા, તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં જીવન છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં જીવન છે.
મને બચાવવા મુક્તિ આપવા, મને બચાવવા મુક્તિ આપવા,
મને બચાવવા મુક્તિ આપવા.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં માફી છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં માફી છે.
મને બચાવવા મુક્તિ આપવા, મને બચાવવા મુક્તિ આપવા,
મને બચાવવા મુક્તિ આપવા.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં પ્રીતિ છે.
સામર્થ્ય છે પ્રભુ તારી વાણીમાં, પ્રીતિ છે.
મને બચાવવા, મુક્તિ આપવા, મને બચાવવા, મુક્તિ આપવા,
મને બચાવવા, મુક્તિ આપવા.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.